ગુજરાત સરકાર રાજ્યમાં 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી સહિતના અન્ય પાકોની ખરીદી શરૂ કરશે. સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરાશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ આ અંગે માહિતી આપી. તેમણે કહ્યું કે તાલુકા મથકે ખેડૂતોને એસએમએસથી જાણ કરવામાં આવશે. ધારાધોરણ પ્રમાણે ખરીદી કરવામાં આવશે. આ વર્ષે ખેડૂત દીઠ 125 મણ મગફળીની ખરીદી કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ભાવની વાત કરીએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે પ્રતિ ક્વિન્ટલ 480 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. અડદમાં 400 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, રાજ્યના મોટાભાગના ગામો કમોસમી વરસાદથી પ્રભાવિત થયા છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા સરકાર કટિબદ્ધ છે. નુકસાનના વળતર અંગે તેમણે જણાવ્યું કે ખેડૂતોને રાહત આપવા માટે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી, જેમાં ગંભીરતાથી આ બાબતે ચર્ચા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે એસડીઆરએફના નિયમથી ઉપર જઈને ટોપ ઓફ સહાય આપવા માટે વિચારણા ચાલી રહી છે.
અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. 9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે.